Good morning friends, સ્વાગત છે તમારું અમારા vlogમાં. તો મમ્મી સવારે પૂજા કરી રહ્યા હતા, તો હું મારું રૂટીનનું કામ કરી રહી હતી, વાસણ બાસણ ઘસે ચાના. પછી એક કિચન ક્લિનિંગનું એક પ્રોડક્ટ મેં મંગાવી હતી, તો મેં કીધું કે આ હું તમારી સાથે શેર કરું કે કેવી છે ને કેવી નહીં, કેમ કે આ છે એક ચિકાસ નીકળી જાય એ માટેની આ પ્રોડક્ટ છે. તો મેં આને સ્પ્રે કરીને દસથી પંદર મિનિટ મેં એને રાખ્યું હતું. તો રસોઈની શરૂઆત થઈ ગઈ હતી. આ હતા બખાઈ કારેલા. તમારી સિટીમાં આને શું કહે છે તો મને કમેન્ટ કરીને જણાવજો કે આને તમે શું કહો છો. આજે આ બખાઈ કારેલાનું શાક બનાવવાનું છે. મને તો ફાવતું નથી બનાવતા, તો આનું શાક આજે મમ્મી બનાવવાના છે. તો આ છે બખાઈ કારેલા. તો મમ્મી શાક બનાવવાની તૈયારી કરી રહ્યા હતા. કારેલાના બે ફાટા કરીને અંદરથી એમાંથી બિયા કાઢીને અલગ રાખી રહ્યા હતા. આ કારેલાનું શાક અમે કઢાઈમાં કરવાનું છે, માટે એના આ કારેલા કૂણા હોય એટલે એ ફટાફટ ચડી જાય, માટે કારેલાને બે ફાડા કરીને અંદરથી બિયા કાઢીને અલગથી રાખી રહ્યા હતા. દસ પંદર મિનિટ મીઠાના મીઠામાં રાખ્યા બાદ જો એનું પાણી થઈ ગયું છે, તો કારેલામાંથી પાણી કાઢીને પાણી કારેલાને સાઈડમાં રાખી દીધા હતા, જેના કારણે તેની કડવાશ ઓછી થઈ જાય. પછી એક પેનમાં તેલ મૂક્યું. તેલ મૂકીને રાઈ ને લીમડો નાખી, પછી એની અંદર કારેલા, લીંબુ અને ટમેટાં નાખી દીધા હતા. પછી એની અંદર હળદર, મરચું, ધાણા જીરું, એ લીંબુ એ બધું એડ કરીને એને થોડીક વાર ચડવા દીધું હતું અને ઉપર માથે ઢાંકીને અમે ચડવા દીધું હતું, જેના કારણે એ જલ્દી ફટાફટ ચડી જાય કારેલા.
કારેલા ચડી જાય એની એ ત્યારબાદ કારેલાની શાકમાં અંદર ચણાનો લોટ નાખ્યો હતો. ચણાનો લોટ નાખીને બરાબર મિક્સ કરી રાખ્યા હતા. આ હતું અમારું કારેલાનું શાક. અને હવે આ હતું અમારું બપોરનું જમવાનું. એમાં હતું બટેકાનું શાક, કારેલાનું શાક, શ્રીખંડ, રોટલી, સંભારો. બપોરે જમી કરીને ફ્રી થઈને અહીંયા કન્ઝ્યુમર મેળામાં આવ્યા હતા. આ કન્ઝ્યુમર મેળામાં શું મળે છે અને શું નહીં, તો આપણે જોઈએ, અંદર જોઈએ કે શું છે. અને હું તમને બતાવીશ કે અમે ત્યાંથી શું શું ખરીદી કરી.
માટે આમાં આખો સેટ, પાંચ પેન્સિલ્સ, ત્રણ બ્લોવર અને સ્કેચ પેનના કલર, કોઈ પણ સ્કેચ પેન કાંઈ નહીં, મારું મોંમાં નાખેલું હોય ને બેટા, એટલા માટે. એટલે આ છે ને મેડમ, થ્રી હંડ્રેડમાં થ્રી પ્રોડક્ટ. મારી દુકાન આની છે, મારી દુકાને છસો પ્રાઇસ છે, અહીંયા થ્રી હંડ્રેડ. અમે રોટરી ક્લબ તરફથી જ છે એટલે થ્રી હંડ્રેડમાં આપીએ છીએ. એજ્યુકેશનલ ક્રિએટિવિટી બાળકો માટે.
તમે અમદાવાદમાં બી જાઓ છો ને એક્ઝિબિશનમાં? કે અમદાવાદમાં જ છો ને?
મારું અમદાવાદ, હું અમદાવાદની જ છું મેડમ.
હા,
અમદાવાદના બધા જ એક્ઝિબિશનમાં હું હોઉં, ગવર્મેન્ટના હોય એમાં તો ખાસ હોઈએ અમે.
કેપ્સ્યુલ, હા.
હાથ ફેરવીએ તો ફોટો આવી જાય, હાથ ફેરવીએ તો ગાયબ. સૌથી ક્રિએટિવ મેજિક છે. તમે મોટા છો ને, એકની અંદર મેજિક કરીએ તારી રીતે નહીં મળે. પિકનિકમાં ગયા, બર્થડેમાં ગયા, ફ્રેન્ડ્સને બતાવવું હોય તો મેજિક કામ આવે. દોરી ઉપર બાળક ચાલે, સ્ટોપ કહીએ તો ઊભો રહે. આપણે કે ગો સ્લોલી, સ્ટોપ, ગો, એક આવે છે. રમકડું નથી બેટા, ચાવી ભરીએ ને રમકડું ચાલે. This is creativity. આ દોરીને આપણે વચ્ચેથી કાપી કાઢી, કપાઈ જાય છે. મેજિક કરીશું તો પાછી દોરી આખી જોઈન થઈ જાય છે. આ પણ બહુ સરસ છે કે બે સિક્કા બંને ભેગા કર્યા, એક નિકાલ્યું, ગો કહીએ, બીજું ગાયબ થઈ ગયું. આ પણ સરસ છે કે થ્રી કોઈન છે, પાછળ કંઈ નથી. હાથામ કરો બેટા તારો. થ્રી કોઈનને હાથમાં આપી દઈએ તો ઘણા બધા કોઈન્સ બને છે. મૂકી દો આની અંદર. એટલે આ અમારી સૌથી ક્રિએટિવ પ્રોડક્ટ આ મેજિક છે બાળકો માટે. દસ ગેમની આખી કીટ્સ છે મેડમ બાળકો માટે.
બતાવે છે.
અહીંયા મને આપો ને. અંદરથી કાઢ્યું નહીં, મારું સુરેશભાઈએ લીધું. અહીંયા મેં ક્યાંક જોઈ હતી તમારી ગ્રીન કલરની, મારી ઓરેન્જ છે.
પિરામિડ બનાવવા દે ને.
હા, એમાં થઈ ગયું તો થઈ ગયું, અધરવાઇઝ સવાર લગી પ્લે કરો તો પણ ટ્રાયંગલ નહીં બને. જો આમાં કેવું નાના બને, ચોરસ અને ચોરસ બંને ભેગા કરો, આટલે સુધી કરે, આટલું નથી ફરતું. જો ફરી ગયું તો ટ્રાયંગલ બને છે. છોડીને આપી દેવાનું, તું બને એ ન બની શકે. ચંગુ અને મંગુ બંને સરખા. અને અહીંયા મૂકી મેજિક કરી, ટોપી ખેંચો, મોટો બને, આ નાનો બને. આનો નંબર, આની ટોપીના પગ ખેંચો તો આ મોટો, આ નાનો. આમ જોવા જઈએ તો બંને સરખા, નાનો મોટો છે જ નહીં કહીએ છે ને, બધું જ એની અંદર છે. એકાદ બે હોય તો કોઈને ગિફ્ટ કરવાની બેટા. દસે દસ ગેમ આવી જાય છે એની અંદર. આ બધું લઈ લો મેડમ, આખો કોમ્બો સાઈડ. ટેટુ બની ગયું, જે બનાવવું એ બધું જ આની અંદર બને છે એની અંદર. એટલું મોટું ના આવે ફ્લાવર. હવે હાથ નાનો છે, ફ્લાવર કેવી રીતે આવશે બેટા?
કન્ઝ્યુમર મેળામાં કોઓપરેટિવ બધી જ શોપ હતી. એમાં આ સોના ચાંદીની બી હતી. એમાં મસ્ત મસ્ત સોના ચાંદીના નેકલેસ ને મંગળસૂત્ર ને એ બધું ખૂબ જ સરસ હતું. બ્રેસલેટ ને એ બધું બી હતું. તો આ બધી મસ્ત મસ્ત વસ્તુઓ હતી. તો હું તમને આગળ બતાવીશ કે બીજું શું હતું. આ બધી દુકાનોમાં અત્યારે ડિસ્કાઉન્ટ ચાલતું હતું, તો આ ડિસ્કાઉન્ટ સાથે બધી વસ્તુઓ વેચી રહ્યા હતા.
પછી મેં અહીંયા ઇન્સ્ટન્ટ ઢોસાનું ખીર ખીરું બની જાય તે માટેનો એક અહીંયાથી એક પેકેટ મેં લીધું હતું. એનાથી ઢોસા મેં બનાવ્યા હતા. ખૂબ જ સરસ ઢોસા બન્યા હતા. પછી મેળામાંથી ખરીદી કરીને અમે નીકળી ગયા હતા અને એકદમ સુંદર એવો ચાંદ દેખાઈ રહ્યો હતો, કેમ કે આવતીકાલે પૂનમ હતી તો મસ્ત ચાંદ દેખાઈ ગયો. જો ઘરે આવીને પછી જો છોકરાઓએ એમની મેજિક બોક્સ લઈ, મેજિક કોમ્બોનો સેટ લઈ લીધો હતો. પછી અમે લીધો હતો આ ઢોસાનું, એની જોડે આ ખી કઢીનું ફ્રી આવ્યું હતું. પછી કપડાં ધોવા માટેનું લિક્વિડ લીધું હતું, એની જોડે આ ડબ્બા અને વોશિંગ મશીન સાફ કરવાનું આવી ગયું હતું. પછી આ ચાનો અને દૂધનો મસાલો લીધો હતો અને સાથે સાથે મેં મારી માટે ફેસવોશ લીધું હતું. છોકરાઓએ જો બધા બોક્સ ખોલીને બેસી ગયા છે અને છોકરાઓને આ બધા રમકડા જોઈને ખૂબ જ મજા આવી હતી અને એ લોકોએ ખરીદી બી કરી હતી અને એ લોકોએ એ યુઝ બી કર્યા હતા રાતે અને મજા આવી ગઈ હતી. તો વારાફરતી વારા બે જણા પોતપોતાના બોક્સમાંથી કાઢીને રમી રહ્યા હતા. ધ્યાન બધું ઇન્ટ્રો કરતો હતો કે આ વસ્તુ છે, આ વસ્તુ છે, આ વસ્તુ છે. પછી પ્રહાન જો આ એક બોલથી રમી રહ્યો હતો, પણ એને હજી ફાવતો નહોતો, તો પછી મેં એને શીખવાડ્યું કે તું ધીમે ધીમે કર તો તને આવડી જશે. મેં કીધું ઓલામાં ઇન્સ્ટ્રક્શન આપેલું છે, તું એને ફોલો કર એટલે તને બી આવડી જશે બધું. તો એ બે જણા છોકરાઓ રમી રહ્યા હતા. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ અમારા નવા વ્લોગમાં. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારો આવો ને આવો પ્રેમ અમને આપતા રહેજો.